તો માવઠાના મારથી બેહાલ ખેડૂતોને પંજાબ સરકારની જેમ પ્રતિ હેક્ટર 50,000 રૂપિયા સહાય આપવી જોઈએ તેવી માંગણી સામે ભાજપે આપના નેતાઓ પર વળતો પ્રહાર કર્યો.
કેટલાક બોલ બચ્ચન નેતાઓ પોતાના એકમાત્ર બચેલા રાજ્યમાં આ પ્રમાણેની સહાય મળી હતી એવી ચેલેન્જ કરે છે. મારી એ નેતાઓને ગુજરાત તરફથી પણ ચેલેન્જ છે કે જે વળતરની તમે વાત કરો છો ત્યાં માત્ર 1.5 લાખ હેક્ટરમાં નુકસાની હતી. ઓગસ્ટ મહિનામાં વરસાદથી નુકસાન થયું હતું. 8મી સપ્ટેમ્બરે એનું પેકેજ ડિક્લેર કર્યું. 16મી ઓક્ટોબરથી એની ટુકડે ટુકડે જિલ્લાવાર એનું ચૂકવણું શરૂ કર્યું છે. હજુ ડિક્લેર કરેલું જે પેકેજ છે એનું ચૂકવણું પૂરું નથી થયું. ખેડૂતો એ સહાય મેળવવા માટે જિલ્લા મથકે કચેરીએ જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે એની ઉપર લાઠીચાર્જ કરવો પડ્યો એવી સ્થિતિ બની છે. મારી જેમણે પણ ચેલેન્જ કરી છે એ બોલ બચ્ચન નેતાઓને ચેલેન્જ છે કે ગુજરાત સરકારે અગાઉ તાઉતે અને બિપરજોય વાવાઝોડામાં પ્રતિ હેક્ટર 1 લાખ કરતાં વધારે રૂપિયાની જાહેરાત કરી હતી, તો તમે કેમ 50,000 રૂપિયાની કરી એ મારો પ્રશ્ન છે. હું ફરી ચેલેન્જ કરું છું કે જો તમે ગુજરાત સાથે સરખામણી કરતા હોય તો ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જે ખેડૂતોને 0% વ્યાજે ધિરાણ આપે છે. તમે તમારા રાજ્યમાં આપશો? ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જે ખેડૂતોને દિવસે વીજળી આપે છે. તમે આપશો? ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જે ડ્રીપ ઇરિગેશનમાં 0%, 90% સબસિડી આપે છે. ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જે ખેડૂતોને સિંચાઈ માટે માગો ત્યારે વીજળી આપે છે. ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જેનો કૃષિ વિકાસ દર અવ્વલ નંબરે છે. માત્ર મીડિયામાં રહેવા માટે, માત્ર પોતાની ટીઆરપી વધારવા માટે જૂઠા પ્રકારના નિવેદનો કરી, ભ્રામક જાહેરાતો કરી, માત્ર જાહેરાતો કરી ચૂકવણા નહીં કરવાની નીતિ જે દિલ્હીની હતી એ પ્રમાણે અત્યારે પણ વાણીવિલાસ કરી ગુજરાતની શાંતિ, સલામતી અને સમૃદ્ધિ દોડવાનો પ્રયાસ મહેરબાની કરીને નહીં કરો. જાહેરાત કરવી અને ચૂકવણું કરવું એમાં બહુ મોટો અંતર છે.